વડોદરાની એસએસજી હોસ્પિટલમાં કાળઝાળ ગરમી વચ્ચે દર્દીઓને પીવાના પાણી માટે વલખાને લઈ વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન દ્વારા સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલ, કે જ્યાં વડોદરા શહેર જિલ્લા જ નહીં પરંતુ રાજ્ય સહિત અન્ય રાજ્યો, જેમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાંથી પણ જરૂરિયાતમંદ દર્દીઓ સારવાર અર્થે અહીં આવતા હોય છે, સાથે તેમના પરિજનો પણ આવે છે. બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા દર્દીઓ માટે જરૂરી તમામ સેવા ઉપલબ્ધ કરાવવા માટે દર વર્ષે લાખોનું બજેટ ફાળવવામાં આવે છે. તેમ છતાં વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં હાલમાં દર્દીઓ માટે પીવાના પાણીના ધાંધિયા જોવા મળી રહ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે દર્દીઓ તથા તેમના સગાઓને બહારથી વેચાતું પાણી લેવા તંત્રના પાપે મજબૂર થવાનો વારો આવે છે. ત્યારે સમગ્ર મુદ્દે વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના નિલેશ વસઈકર દ્વારા આ ગંભીર મુદ્દે હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ સહિત ગાંધીનગર ખાતે આરોગ્ય અમલદારને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી છે.
આપ સૌ જાણો છો કે શ્રી સયાજીરાવ જનરલ હોસ્પિટલ છે એ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ ગણાય છે અને આ હોસ્પિટલની અંદર મધ્ય ગુજરાતના તમામ જે દર્દીઓ છે અને દર્દીઓ સાથે એમના જે સગા સંબંધીઓ આવતા હોય છે. આવી આકરી ગરમીની અંદર સયાજી હોસ્પિટલનું તંત્ર છે એ પીવાના પાણી માટે લોકો અહીંયા વલખા મારી રહ્યા છે, જે સદંતર તંત્ર નિષ્ફળ ગયું છે. અને આજે વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠન, શ્રીરામ યુવા સંગઠન દ્વારા અહીંયા જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એને એક આવેદનપત્ર આપવામાં માટે આવ્યા છે અહીંયા. અને એક માંગણી છે કે આવી ગરમીની અંદર સયાજી હોસ્પિટલનું જે તંત્ર છે એ તંત્ર અહીંયા બેદરકાર જોવા મળ્યું છે. તાત્કાલિક ધોરણે આ પીવાના પાણીનો પ્રશ્ન છે આખા હોસ્પિટલમાં દૂર થવો જોઈએ, નહીં તો વિશ્વ હિન્દુ યુવા સાંસ્કૃતિક સંગઠન, શ્રીરામ યુવા સંગઠન દર્દીઓ અને સગાઓના હિતમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી સયાજી હોસ્પિટલનું તંત્ર રહેશે.